શેતમથી હાલ જઈને ઘેર આવ્યો. આ ઘરના ઓગણામાં તો પગ મેલે જોગો નકરો કચરો કચરો કઈ નાખ્યો. આ કચરો વારવો પડશે, નકર ઘેર ડોશી હમણાંની હા નહીં, અને બધું મારે જ કરવું પડે છે. શું કરે, એક કોડી થાય ને એક કોડી આ વારવાનું ને બારવાનું, કેટલો કચરો પડ્યો જુઓ તો ખરા. આ કચરામાં કચરામાં તો આખી જિંદગી જતી રહી, પણ આ ઘર સાફ થતું નહીં મારું. ઘરમાં ને ઘરમાં તો મુખ ગયડો થઈ જવાનો મને એવું લાગે. અને ડોશી તો શીખર ચો જઈશ, એનો તો પત્તો જ નહીં. પિયરમાં જઈશ કે ચોય ફરવા જઈશ એ જ ખબર નહીં પડતી મને. આખી જિંદગી તો ડોશીને મને ગુલામ કઈ નાખ્યો. અને આ વાડી વાડી આ છોકરા મોય હરાય નહીં, શું કરવાનો હતો? આ ચૂલા આ લાકડો મેલીને જતા ન હજી ઈમ નીમ પડી રહ્યો છે. આ લાકડો અંદર જોકાલ આ નકરી રશા રશા આ બધું વાળી નાખવા દેજો પેલા મને. વાળી વાળીને તો કેરોય દુખવા માંડી છે. મને તો વાળી જ નાખવા દે. વાળી પછી રાગડા ઘરમાં તો વરા, પણ આ બાળકો તો જો માણસ આવે ને બહાર જો આવ
અરે ફતાભાઈ, અરે આ ખબર પડે છે કે નહીં? ભોન ભોન છે કે નહીં?
બોન જ ચોરી હે મારા.
ભોન જ નહીં, પણ હું આજ તો વિસનગર ગયો તો ને તે કોઈ ambajiના સંગ છે, કોઈ ambajiના સંગ છે.
હા,
મારું તો મન અલગ ડલગ થવા માંડ્યું છે ખરેખર.
સાચું ક્યાં, સાચું ક્યાં? એ તો ચો ચોમાહાની રે તણાઈ જી બધી યુપી માં જઈને બધી
હો તણેજી, પણ આમાં આપણે ambaji જવાની બધી તૈયારીઓ કરવી પડશે. આવવાનું હે કે નહીં આવવાનું?
બે બાજુ જીવ દોરા
કેમ ખનો બે બાજુ જીવ દોડો.
ઘેર ડોશ.
અરે ડોશી તો જી તે બહેરો જેવો કોમ કરવા ફરી વળે હો
પણ હું કરું, ડોશી પિયોર પિયોર કરીને લોહી પી જતી હતી, તે ડોશીને તો મોકલી એકમના દાર પિયોરમાં.
ચોકન. અને પેલી વિક્સ લાઈન કરો કે અવાજ ચમ બદલાઈ ગયો હે?
હવે તો આ વાતાવરણ તો જોવો તમે,
ઓમ ચેવો કોયલ જેવો પાતળો પમ અવાજ આવતો હતો ને અત્યારે તો ડોહા જેવો અમાર ઉંમરથી એવો અવાજ કાઢવા માંડ્યા હો.
પણ એસી બે બેસી વાળા થઈ ગયા મારા.
આમાં ચમ કમ્પ્લેટ આયો?
કમ્પ્લેટ આવી જાય કે અમારે
આમાં આયો તાર મારા મહીમાં કેવું પડ્યું તું?
એ તો હોય તારે ઘડીમાં ગાડું છે ને થોડું દબાય, આ તો થોડું મશીન પેલી એ કહેવાય.
હા, પણ મારી વાત સાંભળો, ambaji જવાનું હ.
હા હા,
પેલા આપડે જોરુબાના ગાબજીને બધાને કહેવાનું છે, તમારે આવવાનું છે ને?
નક્કી હું આવ્યો. ડોશી રસ્તા મળશે તો ખરી કે
ડોશી હોકા ક્યારે ડોશી નીકળતો હંગાણે.
હંગાત હોય તો પગ બગ તો પીલા કે.
અરે આ ગઈની ગાયને કંકોડો ના શોભ. આપણે તો એકલા જવાના અને એકલા જ ફરવાના.
અત્યારે તો ગયડી ગાયને ટંકોરા હોય.
અરે આ ભાઈ મગજની દઈ કરશે ને, આબુ હોય તો જલ્દી તૈયાર થઈ જાઓ અને હેલો પેલા જોરુબાને ગાબજી વાતો કરીએ.
હા હા હા, ઈકન જવું પડશે, એ સાચી વાત.
તૈયારીઓ તો કરવી જ પડશે કે ભેંસો છે, ખેતર વાળા છે, ખેતરનું કામ પાલવું પડે, ભેંસો કોકને ચા પાણીનું કહેવું પડે, નકર કોઈ તો વાઢી નાખીને પોટલા નાખવા પડે, પછી જવાય કે એકદમ બધું ભેરાતું મેલીને જતું રહેવાય.
કોઈ ભેળાબા નહીં, ભેળાબા ભેળામાં તો જિંદગી જતી રહી આપણી.
હાલ તમે તૈયાર થઈ ગયા?
તો હું આવું તો લુગડા જ
હા, લુગડો પહેર આવા ને આવા આવશે.
હો, આવા ને આવા વાયરો ખાવા ના મળે.
વાયરો નહીં ખાવો, ઘેર વાયરો નહીં નાખતી ડોશી.
હા, અલ્યા ડોશી હોય તો વાયરો નાખે કે એમાં તો હમણાં નો બફાઈ ગયો મો.
ચમ ચોકન જઈ આ હિંમતન બૈરોનો કામ કરો. હ હાલ પેટ દો, જલ્દી પેટ દો.
તાણ કોણ કરે?
હેલો.
એ હા હા તો ભાઈ કઈ ગયા, મને ના હોય તો પહેરી દેવા દે. હોય ને હોય ઓયથી પહેરી તૈયાર થઈને જ જવું પડશે મારે. ambaji જવાનું હંગાત મજા આવશે. ના હોય ને નવા નવા કેમ્પ ઠોચ્યા છે અને કેમ્પમાં તો જેવું જેવું હશે ખાવાનું પીવાનું ને ચાર દાડા ઊંઘવાની મજા આવી જાય મારી તો.
અરે તમે એ ડોશીએ પગ નહીં દબાયો એટલે તમારા એકન દબાવશે. હું કાંઈ ચિંતા કરો હેડો કે
બસ મારે તો તાને એરિયા જ કરવું હતા ને.
તમારી સેવા ભાવ ઈકન કેવું કરે એ તો ઘરકી ઘર બરોબર જ ઈકન નેકળો ન તો આપણી કેવી સેવા થાય પછી ખબર પડે.
પણ હું તો નક્કી કરી દીધું, એથી ઘેર આવવાનું જ નહીં. ઈ કણ પગાર દબાઈ રહેવાનું, ખાધે રહેવાનું.
એમ તો રોજ રોજ તો કોઈ તમને ના પગ દબાવે ખવડાવે. એ તો માના કોમમાં જ્યાં હોય તો કોક ચાર દાડા સેવા કર, આખી જિંદગી કરે કોઈ.
એ તો માતાજીને સેવા ગોઠવી.
ઘર બાર નતું રાખવાનું, કૂતરો બલેરો બેસી જતો હતો.
એ તો ખુલ્લું રહે તો કૂતરો ચાર દાડા હોકો બાપરો બેહતો ઈકણ્યો.
બધું તમારે તો રામ ભરોસે જ છે.
એ તો રોમના રોમના સહારા નાખીએ તોના જીવન આગળ આવે, નકર કદી ના વાપરો.
હેડજો, થોડું બોલો કે ને કંટાળો આવ્યો. ત્રણ કલાક ના ઓમ ઉધરું રાખ્યું હોય બોલ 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 કરી રહ્યા હો.
કંટાળો આવે તો અને ઉધરું ઉધરું તો તમે લઈને આયા હતા વેલા વેલા.
પણ એ તો હું વિહના કાઢ્યો તો ને બધા સંગ જોયા ને તે મન ના રહ્યું એટલે કહેવા આવ્યો.
અને તમારે કીધે કીધે તો મારે મન ના રીતા આ હેડ્યો હંગા જોરુબાઈઓને ઘેર જઈએ.
હા તે જોરુભાઈ એના ઘેર જ જવું હકે.
હા,
મારો હારો ઘેરના ઘેર કંટાળે ચોય બાગમ બાગમ તોય જવાનું હમું તો આવતું નહીં, કારણ કોઈ કોઈ હગાવાલા જ બોલાવતું નહીં. તમ તમ જવું તોય જવાનું તોય જાત્રા બાત્રા આવ્યો તો અઠવાડિયે જી આવ્યો તો આમ આમ દિમાગ ખુશ જેવું થઈ જાય. આમ ઘરમાં બાબા થોડો ઓટો મારતા આવું, હાગો હું પડીકું પડીકું લેતા આવું. આ પાપડી બાપડી બેહી રાખે બેહે બેહે ખાવાનું કોઈ કોઈ રસ્તામાં જનારું કોઈ કહેતું નહીં કે લે હેડો લે કે આબુ શકે નહીં આવું એવું. બેહવા દે આગળ પડીકું પડીકું ખાવા દે.
એ ગાભજીભાઈ બેઠા જ છે ને, કહી દો બધું મારા મનની વાત તમે કહી દો.
અરે હું તો બેહે બેહે પાપડીનું પડીકું તોડતો હતો.
એક હોય તો પાપડી ખાઈ ખાઈ ના નેઠવાળા પેલા ambaji જવા માટે હેડો.
ambaji તમે હેડે હો, હું વાત કરો હો.
તાણ
ambaji હેડે નહીં, મગજ સગા નહીં, ambaji જવાની તૈયારીઓ થાય છે.
એ હું એ કહેતો તો મને મગજ હમણાંથી બદામના ગોળા ખાધા ને કઈ ખવડાયા ને કોઈને મને.
અરે અરે ambaji જવું તો હાકા મુકા મેં ભરવા માટે હું સામાન બામાન ઘરમાંથી લેતા આવું.
હજી તો વાર
અત્યારે નહીં જવાનું,
હા,
છે.
તૈયારીઓ કરવાની, તૈયારીઓ.
તૈયારીઓ કરવાની હે.
વાહ,
તાર
અરે હું તો કોતા પેલું ખોખું લઈ લો બધો પડીકો ભરવામાં અંદર
હજી તો
ભાદરવી અગિયારસ ના દાડે જ જવાનું છે, પણ તમારે આવવાનું છે તો પછી બધી સામગ્રી તૈયાર કરી દેજો અને તમારું જે કામ હોય બધું પટાઈ દેજો.
આવવાનું જ છે. હા, એ તો હું ચાર દાડા મોજ મીકી દે મારા ભેંસોનો બખોન ચાર પૂરો કરશે તો.
હા તમે હેડજો, આપણે જોરુબાન ઘેર જઈ કઈ આવીએ.
તમે મારી વાત તો આ પડેકું લીધું તે ટટકાઈ જવું.
એ તો દોત વગર ના શું કરે?
તારે પાપડી
પડે કોઈ ખાય કે
પડેકું
પાપડીનું પોકેટ લીધું. હેડા પેલા જોડ ઉપર ભેગા થતા જઈએ.
પેલા પાપડીનું હોય મુહૂર્ત કરો કે ambaji જઈશું ને.
ambaji નું તો હરક માતો નહીં, શું કરે?
તમે હેડવાની વાત કરો છો.
અલે ટેનિયા, ambaji નો મેળો આયો. અલે અલે પ્રેમલા, અલે સોમલા, અલે કન્યા, આ તારી માં તો જે ખેતરમાં હપો હપ અને ambaji જવું છે. આ મારા તો કોક આઈ જાય કોક કહેનારું તો હેડી ના કરવું હોય. ના ના, ઘેર ના ઘેર તો કંટાળે. ચોમાસાના દાડા આ મજૂરીઓ બજૂરીઓ તો કોઈ ચાલતી નહીં અને હું કર્યા ઘરનું ગુજરાન ચલાવું. ના ના, ambaji તો જવું જ છે મારા તો. જેના કોકના પર ઓછીના લઈને જવું હોય ambaji તો. ના ના, આ એના પર ambaji નું ગાયન ગાવું પડશે મારા તો. ના ના, નહીં ચાલે. અને હેડ અને હેડ અને હેડ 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 અને હેડી ambaji તું રેલગાડી રેલગાડી, મને અંબે માની યાદ આવી. ઓબલિયાની દારે બેઠું ગુટ્ટર ગુટ્ટર બોલે રે, ગુટ્ટર ગુટ્ટર બોલે રે, માં મને હોલરું પીવડાવે, માં મને હોલરું પીવડાવે.
ફતાભાઈ, આ જોવો તો ખરા, હજી તો હજી તો ambaji જવાની તૈયારી નહીં, અરે તો ગોણો ગાવા માંડ્યા.
એ જોરુભા, હપો હપ ને ગપો ગપ.
ઓ બોલો બોલો.
અને અરે
ઓ હું આ ભાઈ હતા ભાઈ તમારા હપો હપ.
કોઈ ચાકી તો નહીં ગયું કા?
અલ્યા ચાકી નહીં ગયો ફતાભાઈ, ambaji ના બધા આ કેમ્પ હેડે એટલે મને તો ambaji જવા કે નહીં ચાલે, મને તો
તે
અરે મારે એવું થઈ ગયું તું, વિહરા ગયો તો તે મનમાં હક નતો માતો, તે હું જઈને ફતાભાઈ લે, ગાબજીભાઈ લે, અને કીધું બધા ભેગા થઈએ તો ambaji જવાની તૈયારીઓ કરીએ.
ambaji જવાનું. ambaji જા, તમે આગળથી તૈયારી કરી નાખી તાના.
હા હા, એમાં જ કહેવા આયા હતા, મને કોઈ ખબર પડે?
એ એ એ ફતાભાઈ, છેલ્લી વાલો આ જોરુબા હોબળે.
હા હા, જોરુબા, તમે તો બધી આ ગીતો ગાતા હતા તે ambaji કોઈ કીધું તું તમને?
હા, ambaji માં ના કીધું આ કેમ્પ બંધો રે બધા એટલે હરખ નહીં માતો યાર હપો હપ.
અરે હો કે
કેમ બંધ હોય? પણ તમે ઘરમાં જઈને બધો સામાન લઈને તૈયારી કરી નાખો, હેરા ambaji હેડવાનું છે.
એટલે ઘેર આ ઢોર ઢોકણ બધું બધેલું એ નહીં તૈયારી કરવી પડે બધી.
પણ મારી વાત સાંભળો, અમે નિયમ કરેલો છે તે એક બૈરું એ નહીં કે એક છોકરું એ નહીં.
છોકરું એ નહીં
હા, એ તો આ પ્રેમલા ને કન્યા ને સોમલા ને તો બધું હું ફોલાઈને કહી દે, પાંચ પાંચ રૂપિયા હાલતું હેડી ને કરવાનું હોય.
પણ તમતાર છેલ્લે કનમાં પૂરી તારું જ વાહી
તાણ
ના, એ એ ગમે જો કે મારા આ પ્રેમલો, આ સોમલો, આ કન્યા ડાયા અંદર છોકરા એવા નહીં
દેજો, હોકમ હોય ઓબેડા મારતા ડાયા.
છોકરો છોકરો પણ એવો અત્યાચાર ના કરે
કોઈના જેવા.
પણ હું તો હું કહું ઘરી વાર જ વાંખવાનું, નેકળ્યા પછી તો એની માયો શું કરશે, રમાડશે.
ફતાભાઈ.
એ તો
એ તો નીકળ્યા પછી બધાની માયો મારા પણ આપણો અંદર ના પૂરી દેવાય.
તાણ
આ આ આ મારો કન્યો તો પોટલી પોટલી ચાલ લાવે, તમને ખબર ના પડે યાર.
અલે કન્યા થોડો બાલકોટ તો આય, આમ બાલકોટ તો થોડો આય.
આ
અરે અરે
મોય
આ આ બે આ તો બધા અરે તો મસ્તી કરે, પણ આ કન્યો તો ડાયો મારો.
તાણ
ડાયો તું કેટલી ભણા
એકરામ જાય એકરામ.
બાલ બાલ વાટકી રામ જતો છે.
ના ના, એકરામ જાય. ચાલ ચેટલી વાઢા એ છોકરો તો મારો.
કોઈ ચાર વાટવા કે પછી ભણાબા
તાણ
એ તો ભણાવે એ જાય, ભણવા એ જાય ને ચારે વાઢા હબ હબ.
અરે અરે લે લેશન કરવાનું તો ચોકન
પણ
હવે
આલ્યું હોય કલ લખા જો કે ને છોકરું.
ભાઈ ના તો હવે નક્કી
અગિયારસ ના તારે સંભાળે હવારે વહેલા.
અગિયારસો. અલે અલે મારો મારો કાર્ય ને મારો કમલો પાહો એ તો બે શહેરમાં જતા. આવો આવો, અલે કાર્ય કમલા, તમે હજી ચોક્કસ લઈ જતા.
જરૂર ભાઈ તો આખું ડઝન ભેગું કર્યું છે.
એ એ ફતાભાઈ, તમને ના ખબર પડે. આ તો મારો છોકરો તો એક આ પ્રેમલો ડુંગળી ઉભા તો કરે યાર,
પણ મારી વાત તો
તાણે
મને વાત તો કરવા દે. તમે વચમાં ઉભા થયો. આ આ જો આ આ કાર્યો આ ડુંગળી લઈને જન્મે તો, આ આ રહ્યો આ કમલો આ મરચું લઈને જન્મે તો, આ આ રહ્યો આ પ્રેમલો ટોમેટો લઈને જન્મે તો, આ શોમલો આ રહ્યો આ રહ્યો
અને આર્યો
સકડ્યો
ચક્કરી નહીં કાકરી લઈ,
ખતમ, bye bye,
અને આર્યો
અને આ રહ્યો આ રહ્યો આ રહ્યો તો મોટો આવડું મોટું તરબૂચ લઈ
tata, good bye.
બધી મજૂરી છોકરામાં જ કરી હવે તને તમે
ગાડી તાણે
શું ખેતરમાં વાઈ મજૂરી ઘેર કરી બધી.
તો આખી જિંદગી. તારે
છોકરા
મજૂરી કરી. પણ મારા ગઈ પણ તો મારે જોવું નહીં, પણ મારા છોકરા ચેલા આ જો આ પોચ છોકરા હા મારા
કોઈ છોકરા પર ફો રાખ્યો ઉપાડી ચોય નાહી ના દે રાતો રાત.
નાખ્યા ને તમને
ના ના ઈ દે.
ફતાભાઈ આખું અડધું ડઝન
હા.
દર્શન કરી નાખ્યું.
થઈ ગયું.
હાલ હાલ હે જો તમે અમા અમા ચોકન જવાનું હ.
તાણે
આમાં તમે અગિયારસ કીધી ને એટલે તમારું બધું જે કોમ હોય પાલી અને થેલા બેલા પેક કરવાનું આમાં કરજો પાછા.
હવે હા અગિયાર.
અગિયારસ નું ફાઇનલ હપો હપ જવા છે હો.
ફાઇનલ ફાઇનલ,
હાલ હાલ હાલ.
હપો હપ, વાંધો નહીં તું તાર.
લે હાલ જો હેડો હેડો હેડો. પ્રેમલાલ ટેણીએ ઘરમાં બેહી જાઓ, ઘરમાં બેહી જાઓ. હેડો.